બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીને અનુલક્ષીને નબીપુર પોલીસ સ્ટેશન દ્વારા સંવેદનશીલ ગામોમાં DPMF દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. ભારતભરમાં હમણાં બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી વિવિધ તબક્કાવાર યોજાઈ રહી છે. તે અંતર્ગત ગુજરાતમાં સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ સીપીએમએફની કંપની સાથે રાખી તેની હદમાં આવતા સંવેદનશીલ ગામો નબીપુર અને છાણોર ગામો ખાતે ફ્લેગ માર્ચનું આયોજન કરાયું, જેમાં સીપીએમએફ ટીમની સાથે નબીપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમના સમગ્ર સ્ટાફ સાથે હાજર રહ્યા હતા અને બંને ગામોનું નિરીક્ષણ કર્યું હતું, જેથી જનતામાં ભયનું વાતાવરણ રહે ન રહે અને જનતા નિડરતાથી મતદાન કરી શકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।